નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે ગઈકાલે એક વિડીયો મેં બનાવીને જાણ કરી હતી કે અત્યારે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે પ્રવૃત્તિ પાથેય નામની તાલીમ વર્ગની શરૂઆત કરી દેવામાં આવી છે. તેને લઈને આજનો બીજો દિવસ છે તે સારો રહ્યો. તેમાં આઈસીટી, ગણિત, ભાષા, વિજ્ઞાન જેવા વિષયોને લઈને સમજૂતી આપવામાં આવી. તો તેવો આ સરસ મજાનો વિડીયો આજે હું લઈને આવ્યો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. અને હા, તાલીમને લઈને જો હું વિડીયો બનાવું છું તેને રિસ્પોન્સ ઓછો મળી રહ્યો છે. મિત્રો, તાલીમને લઈને જે વિડીયો બનાવું છું એમાં મહેનત વધારે રહે છે. પરિપત્ર સમજાવવા કરતાં તાલીમ વિશે જાણકારી આપવી ખૂબ જ અઘરી બની રહે છે. તો આ વિડીયો પણ પૂર્ણ જોઈ શેર કરવા અને વિડીયો ગમે તો લાઇક કરવા વિનંતી છે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, પ્રતિભાશાળી શિક્ષકો તો આપણે ખબર જ હતી, વિદ્યાર્થીઓ પણ હોય છે પ્રતિભાશાળી. અને દરેક ક્લાસમાં, દરેક શાળામાં, દરેક વર્ગમાં 10% બાળકો એવા હોય છે જે પ્રતિભાશાળી હોય છે, જેને તમે કોઈ પણ મુદ્દો શીખવાડો એટલે એ ક્વિકલી એ મુદ્દો સમજી જાય છે અને તેને આવડી જાય છે. તો તેવા વિદ્યાર્થીઓને આપણે પ્રતિભાશાળી કહીએ છીએ. તો પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને આપણે કંઈક અલગ ટાસ્ક આપવું જરૂરી છે, પ્રવૃત્તિ આપવી જરૂરી છે, જેથી કરીને તેની નીરસતા ન આવી જાય. તો આપણે એ નીરસતાથી એક રસપૂર્ણ શિક્ષણ તરફ લઈ જવા માટે જે તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું તેનો પ્રથમ દિવસ હતો એ સરસ મજાનો રહ્યો હતો. તેને લઈને મેં જે વિડીયો છે તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે, તે મેં બનાવેલો હતો.
તે વિડીયો પણ જોઈ લેજો. હવે આજે બીજા દિવસે કઈ કઈ જે નવી માહિતી અમને જાણવા મળી તે આપણે જોઈએ. તો તેમાં જે શરૂઆત હતી આજ બીજા દિવસની, તે પણ પ્રાર્થના, ભજન ધૂન સુવિચારથી થઈ હતી, તો તે ખૂબ જ સરસ રહી. ત્યારબાદ જુનાગઢ ડાયટથી જે લેક્ચરર આવ્યા હતા, તેમણે વાંચન લેખન ગણનમાં આપણા ગુજરાત રાજ્ય કક્ષાનું અને જુનાગઢ જિલ્લાનું પરિણામ કેવું આવ્યું છે તેની માહિતી આપવામાં આવી, કે જે એક્ઝામ લેવામાં આવી હતી એસએટી ને GS 5ની જે એક્ઝામ લેવામાં આવી હતી તે એક્ઝામના રિઝલ્ટ વિશે ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ રિપોર્ટ કાર્ડ વિશે વાત કરવામાં આવી કે જે વિદ્યાર્થીઓના જે રિપોર્ટ કાર્ડ હોય છે તે ડાઉનલોડ કરવા જરૂરી છે, વર્ગ દીઠ રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરવા જરૂરી છે. તેમને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવી દીધો હતો કે સ્ટુડન્ટના રિપોર્ટ કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવા, તો તે વિડીયો તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે, તે વિડીયો પણ જોઈ લેજો. ત્યારબાદ ભરતભાઈ એક ખેડૂત હતા જે પીપળી ગામમાં રહે છે અને તેઓ આવ્યા હતા. જલ્પેશભાઈ જે શિક્ષકશ્રી છે તેમના ઓળખીતા હતા અને તેણે એક સક્સેસફુલ ખેડૂત કહી શકાય છે, એક ઓર્ગેનિક ખેતી કરે છે અને જે બીજ બેંક દ્વારા અત્યારે ઓર્ગેનિક ખેતી કરવી કેટલી જરૂરી છે, અત્યારે બજારમાં આવતા શાકભાજી કેટલા ઝેરીલા છે રાસાયણિક તત્વોથી, તેની વાત કરી હતી. અને પોતે બીજ બેંક ચલાવે છે અને બીજ છે તેને વેચે છે અને તે આપણે જે જોઈએ છે તે છોડના બીજ તેમની પાસે મળી રહે છે. તેને લઈને એક પેમ્પલેટ પણ આપ્યું હતું, તે તમારી સામે આવી રહ્યું હશે અને તેમાં એનો નંબર છે, તેના દ્વારા તમે એનો કોન્ટેક્ટ કરી તમારા જો બીજ બેંક બીજ છે તે કોઈ પણ છોડના કે વસાવવું હોય કે કોઈ છોડ ઉગાડવો હોય તો તેની પાસેથી મળી રહેશે, માર્ગદર્શન મળી રહે છે. તેઓ વાત કરતા હતા તે મુજબ તેઓ કિચન ગાર્ડન છે કે નાનો એવો બગીચો છે જેમાં શાકભાજી કઈ રીતે ઉગાડવા, કઈ રીતે તેને સંવર્ધન કરવું, તેને લઈને તે વર્કશોપ પણ કરતા હોય છે, તેમાં જતા હોય છે. તો તેની પાસે ખૂબ જ નોલેજ છે તેવી માહિતી મળી. તો તમારે જો કોઈ પણ માહિતી જોતી હોય છોડને લઈને, બીજને લઈને, તો તેનો કોન્ટેક્ટ તમે કરી શકો છો, તે કોન્ટેક્ટ નંબર તમને મળી જશે. હવે આપણે વાત કરીએ કે જ્યારે આ સેશન પૂરું થયું ત્યારબાદ અમે જુદા પડ્યા. જે ગઈકાલે જે રીતે બે ક્લાસ રાખવામાં આવ્યા હતા તે જ વર્ગ દીઠ અમને ક્લાસમાં અમે ગયા અને જે અમારો પહેલો જે તાસ હતો કે જે પહેલો સેશન કહી શકીએ આપણે, સેશન હતું તે હતું આઈસીટીને લઈને, જેમાં આઈસીટીના એસઆરજી વિસાવદરના શિક્ષકશ્રી છે જે ધર્મેશભાઈ, તેમણે સરસ મજાનું આઈસીટીને લઈને માર્ગદર્શન આપ્યું. તેમાં તમને જે મુદ્દા હતા તે તમને કહી દઉં છું કે કોરોના કાળમાં જે રીતે ઓનલાઈન શિક્ષણ આપણે શરૂ થયું હતું તે ઓનલાઈન શિક્ષણથી આપણે ઘણું બધું શીખ્યા છે, માહિતગાર થયા છે ટેકનોલોજી વિશે, તેની વાત કરવામાં આવે. ત્યારબાદ ફ્રી ટૂલ અને પેડ ટૂલની વાત કરવામાં આવે કે કોને ફ્રી ટૂલ કહેવાય તો કેને પેડ ટૂલ કહેવાય, તો એન્ટીવાયરસ આપણે જે ફ્રી આવે છે ત્યારબાદ એનું પેડ વર્ઝન લઈએ છીએ તો એ પેડ વર્ઝન લીધું કહેવાય એન્ટીવાયરસનું. ત્યારબાદ ઓપન સોર્સની વાત કરવામાં આવી કે એવી એપ્લિકેશન છે જેમાં આપણે પણ કન્ટ્રીબ્યુટ કરી શકીએ છીએ, તેને ઓપન સોર્સ એપ્લિકેશન કહીએ છીએ. જેમ કે સ્ક્રેચ સોફ્ટવેર છે જેમાં આપણે કોઈ પણ ટેક્સ્ટ સંબંધિત વાર્તા છે તેને આપણે એનિમેશનમાં ફેરવી શકીએ છીએ અથવા તો એનિમેટેડ ગેમ્સ બનાવી શકીએ છીએ. તેને લઈને જે જુનાગઢ તાલીમ રાખવામાં આવી હતી તેનો પણ વિષય રહ્યો હતો સ્ક્રેચ તાલીમનો. તેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવી દીધો હતો ત્યારે, તો તે વિડીયો તમને અહીંયા આઈ બટન પર મળી જશે. તેમાં સ્ક્રેચની તમામ માહિતી આપવામાં આવી હતી. તે પણ 2 દિવસનો જે તાલીમ વર્ગ હતો તે બંને દિવસના મેં અલગ અલગ વિડીયો બનાવ્યા હતા. તે વિડીયો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યારબાદ વાત કરવામાં આવી કે ધોરણ 6, તેમણે NEP 2020ની વાત કરી કે ધોરણ 6માં ભવિષ્યમાં કોડિંગ સબ્જેક્ટ આપવાનો છે. એટલે કમ્પ્યુટરમાં જે કોડિંગ કરવામાં આવે છે, જે એનિમેશનમાં કોડિંગ કરવામાં આવે છે, પ્રોગ્રામિંગ કોડિંગ કરવામાં આવે છે કે ગેમ્સનું કોડિંગ કરવામાં આવે છે, તેને ધોરણ 6થી લાગુ કરવામાં આવશે ભવિષ્યમાં NEP 2020 અંતર્ગત. બાદ QR કોડની વાત કરવામાં આવી કે જ્યારે આપણે વોટ્સએપમાં આપણે એક ગ્રુપ બનાવવું છે, જેમ કે મારો તાલીમ વર્ગ હતો તેનું ગ્રુપ બનાવવું હોય તો હવે એક એકનો નંબર આપણે સેવ કરીએ પછી વોટ્સએપ ગ્રુપમાં એડ કરવાની જરૂર નથી. એક વોટ્સએપ ગ્રુપ બનાવવાનું છે, તે ગ્રુપનું QR code generate કરવાનું છે અને તે QR કોડની પ્રિન્ટ કાઢી તમામને દઈ દેવાની છે. એટલે લોકો સ્કેન કરશે એટલે ઓટોમેટિક તે ગ્રુપમાં જોડાઈ શકે છે. તે એક સરસ મજાની જે કમ્પ્યુટર જે ટેકનોલોજી છે તેનો ઉપયોગ જોવા મળ્યો. સાથે સાથે QR કોડની એ વાત કરવામાં આવી કે 2-3 દિવસ માટે જે ફ્રી ટૂલ હોય છે QR કોડનું તે આપણે વાપરી શકીએ છીએ. ત્યારબાદ ઘણીવાર એવું થાય છે કે 2-3 દિવસ પછી જે QR code આપણે જનરેટ કર્યો હોય છે તે QR code આપણે યુઝ કરીએ તો તેમાં અલગ જ લિંક ખુલી જાય છે. તો તે ન થાય તેના માટે આપણે પેઇડ વર્ઝન લેવું જરૂરી છે. એટલે 2-3 દિવસ માટે જો QR કોડનો ઉપયોગ હોય તો તે ફ્રી ટૂલનો આપણે ઉપયોગ કરીએ તો તે સાચો સાબિત થાય છે. પરંતુ ઘણીવાર છે એ 2-3 દિવસ પછી આપણે ઉપયોગ કરીએ QR કોડનો તો તેમાં જે લિંક છે તે અલગ ખુલે છે અને આપણે જે જોઈએ એ રિઝલ્ટ મળતું નથી, એ લિંક ખુલતી નથી. તેના માટે આપણે પેઇડ વર્ઝન લેવું જરૂરી છે. તો QR કોડમાં આવું ન થાય તે માટે પેઇડ વર્ઝન વાપરવું જરૂરી છે. ત્યારબાદ GPSની વાત કરવામાં આવી, Google Map ની વાત કરવામાં જે કાલના સેશનમાં પણ લેવામાં આવ્યો હતો. ત્યારબાદ Google lens કે કોઈ આપણે ફૂલ છે બગીચાનું કે કોઈ વૃક્ષ છે તે અજાણ, આપણે તેનાથી અજાણ છે તો આપણે તેને Google લેન્સની મદદથી તે છોડ કયો છે, તે ફૂલ કયું છે, તેનું નામ આપણે સર્ચ કરી શકીએ છીએ, તેની માહિતી આપણે લઈ શકીએ છીએ. ત્યારબાદ ઉલ્લાસભરી ઉજવણીની વાત કરવામાં આવી, જેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવી દીધો છે, તે તમને અહીં બટન પર મળી જશે. ઉલ્લાસભરી ઉજવણીનો જે વિડીયો હતો તે ઘણા સમય પહેલાં જ મેં બનાવી દીધો હતો. ત્યારબાદ જે ઇંગ્લિશને હિન્દીનું આપણે Gujarati માં ટ્રાન્સલેટ તો આપણે ઝડપથી Google લેન્સની મદદથી કરી શકીએ છીએ, તેની વાત કરવામાં આવી. ત્યારબાદ AIની વાત કરવામાં આવી. AI technology એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે તે આપણા માટે કેટલું નુકસાન કરતા છે ભવિષ્યમાં, તેને લઈને એક ઉદાહરણ આપ્યું કે રોબોટ મૂવી તમે જોયું હશે. જે ભરતી થઈ છે, પહેલી ભરતી કેરાલામાં થઈ છે, જેમાં એક શિક્ષક તરીકે એક રોબોટ છે તે કાર્યરત છે શાળામાં અને તે માધ્યમિક શાળામાં અત્યારે કાર્યરત છે. ત્યારબાદ વોટ્સએપ એઆઈ અને કોપાયલટ એઆઈ વિશે વાત કરવામાં કે તે બંનેમાં શું તફાવત છે. કોપાયલટ વિશે મેં ગયા પીરિયડમાં સમજાવ્યું હતું કે કઈ રીતની જે પ્રોસિજર જે એપ છે તે કાર્ય કરે છે, તે વિડીયો જોઈ લેવા વિનંતી. હવે જે તફાવત છે તેની વાત કરું કે વોટ્સએપ એઆઈ છે તે આપણે વાપરતી વખતે તેમાં Gujarati લેંગ્વેજનો ઉપયોગ કરી શકતા નથી કે Gujarati માં જવાબ મળતો નથી, ત્યારે કોપાયલટ એઆઈમાં એ એપ્લિકેશનમાં આપણે Gujarati માં પણ જવાબ મેળવી શકીએ છીએ, તેની વાત કરવામાં આવી. ત્યારબાદ PHET tool for scientific experiment without equipment, એટલે કે જો કોઈ સંજોગોમાં તમારી પાસે કોઈ ઇક્વિપમેન્ટ નથી, કોઈ સાધનો નથી વિજ્ઞાનના, તો તમે એમાં એઆઈ થ્રુ એટલે કે એનિમેશન થ્રુ તે પ્રયોગ કરી શકો છો. જેમ તમે જી શાળા પ્લસમાં એપ્લિકેશનમાં સોફ્ટવેરમાં તમે કરી શકો છો તે રીતે જી શાળા પ્લસનો જે વિડીયો છે કઈ રીતે આ રીતે જી શાળા પ્લસ કાર્ય કરે છે તેને લઈને વિડીયો બનાવી દીધો છે, તે તમને અહીં આઈ બટન ઉપર મળી જશે, તે વિડીયો પણ જોઈ લેજો. ત્યારબાદ સાયબર સિક્યુરિટીની વાત કરવામાં આવે, સાયબર સિક્યુરિટી છે એ આ ચેનલનો સૌથી પહેલો વિડીયો હતો, તે મેં 7 વર્ષ પહેલા બનાવ્યો હતો. તે આ ચેનલનો સૌથી પહેલો વિડીયો હતો જેમાં મેં હેકિંગથી કઈ રીતે બચી શકાય તેના સ્ટેપ સમજાવ્યા હતા, તેના મુદ્દા મેં સમજાવ્યા હતા, તે વિડીયો પણ જોઈ લેજો, તે તમને આઈ બટન ઉપર મળી જશે. ત્યારના અત્યારના વિડીયોમાં કેટલો ફેર આવ્યો છે તે તમે જોઈ શકશો. હવે નેક્સ્ટ આપણે વાત કરીએ તો એક જેવા વિડીયો સજેસ્ટ ક્યારે કરે છે કોઈ પણ એપ્લિકેશનમાં, એટલે કે ધારો કે આપણે ઇન્સ્ટાગ્રામમાં જ આપણે રીલ જોતા હોઈએ છીએ ત્યારે જો આપણે એજ્યુકેશનના વિડીયો જોતા હોય તો ત્યારબાદ આપણે જો 5 મિનિટ સુધી એપ્લિકેશન એજ્યુકેશનને લગતા કે કોઈ એપ્લિકેશન લગતા વિડીયો જોતા હોય તો તેને લગતા જ વિડીયો સજેસ્ટ થશે, તે આપણે જોતા હોય છે. કોઈ મોટિવેશનના વિડીયો જોતા હોય તો તે જ વિડીયો સજેસ્ટ થશે, તે આપણને ખબર છે. ત્યારબાદ જો એ થાય છે તો તે કેના લીધે થાય છે? તે કુકીઝના લીધે થાય છે. જે કુકીઝ આપણા કમ્પ્યુટર મોબાઈલમાં સેવ થાય છે તે કુકીઝને લઈને જ તેઓ સજેસ્ટ કરતા હોય છે. ત્યારબાદ આઈપી એડ્રેસ ને મેક એડ્રેસની વાત કરવામાં આવી. આઈપી એડ્રેસ છે આપણા કમ્પ્યુટર કે જે સર્ચ કરીએ છીએ, કોઈ મોબાઈલ થ્રુ સર્ચ કરીએ છીએ તો તે વેબ પેજનું એડ્રેસ છે, આપણું એડ્રેસ છે, જેના દ્વારા આપણે કોઈ પણ વ્યક્તિનું આઈપી એડ્રેસ દ્વારા તેનું સરનામું ગોતી શકીએ છીએ. તો તેનું કમ્પ્યુટર છે કે તેનો મોબાઈલ છે તે ક્યાં કાર્યરત છે. આઈપી એડ્રેસના ઉપયોગથી સાયબર સિક્યુરિટી જે સેલ છે, જે પોલીસ છે તે કાર્ય કરતી હોય છે અને ગુનેગારને પકડતી હોય છે. ત્યારબાદ રિસેસનો ટાઈમ હતો એટલે સરસ મજાનું જમવાનું છે એ આવી ગયું હતું, જે બની ગયું હતું અને તે અમે જમ્યા, તે તમે જોઈ શકો છો. ત્યારબાદનો જે પીરિયડ હતો તે તુષારભાઈ જે ગણિત અને તાર્કિક અભિયોગ્યતા વિશે વાત કરી, જેમાં રાષ્ટ્રીય ગણિત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે તે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. તે તમને ખબર છે કે 22 ડિસેમ્બરે રાષ્ટ્રીય ગણિત દિવસ ઉજવવામાં આવે છે, તેની વાત કરવામાં. ત્યારબાદ હાર્ડી રામાનુજન નંબર છે જે 1729 છે તેના વિશે વાત કરી. ત્યારબાદ સંખ્યા પદ્ધતિ વિશે વાત કરી કે 25 એકી સંખ્યાનો સરવાળો કેટલો થાય, ક્રમિક બેકી સંખ્યાનો સરવાળો કેવો થાય, કેટલો થાય અને 1થી 10 વર્ગનો સરવાળો કેટલો થાય. ત્યારબાદ કોયડા ઉકેલ કરાવ્યા, જે 3 કોયડા આપવામાં આવ્યા હતા. ત્યારબાદ લોહીના સંબંધના દાખલા ગણવામાં આવ્યા. ત્યારબાદ ભાષાના તજજ્ઞ શ્રી હતા, તેમણે પ્રતિભાશાળી બાળક છે તેને અન્ય બાળકને જ્યારે આપણે શીખવાડતા હોઈએ છીએ ત્યારે પ્રતિભાશાળી બાળક છે તેને આપણે શું કરી શકીએ છીએ, તો તેના માટે અલગ ડિબેટ કરી શકીએ છીએ કે કોઈ એવો ફકરો આપીએ, સરળ ફકરો જેના પ્રશ્નો અઘરા રાખીએ અને તે તેમાં વધારે તેને વિચારવું પડે એવા પ્રશ્નો તેને રાખી શકીએ છીએ. ત્યારબાદ 5 7 5 પંક્તિ કે કાવ્ય બનાવવા દઈ શકીએ છીએ, તો તે કરી શકીએ. ત્યારબાદ સામાજિક વિજ્ઞાનમાં જોરાભાઈ આવ્યા હતા, તેમણે ગામ વિશે પ્રોજેક્ટ, ત્યારબાદ ગામ વિશે જે પ્રોજેક્ટ હોય છે તેની વાત કરી. ત્યારબાદ લેખક કોઈ પણ હોય તેના વિશે પ્રોજેક્ટ બનાવી શકીએ છીએ, કોઈ વસ્તી ગણતરી સર્વે વિશે પ્રોજેક્ટ બનાવી શકીએ છીએ. બે વ્યક્તિના ચિત્રો ઓળખવા તેને લઈને જેણે મુદ્દો અહીંયા મૂક્યો હતો તેમાં બે અલગ અલગ વ્યક્તિના હાફ હાફ ચિત્ર રાખ્યા હતા, તેને ઓળખવા કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ રોકેટનું નિર્માણ છે કે કોઈ અન્ય ચિત્ર નિર્માણ 3Dમાં કઈ રીતે કરી શકાય કટિંગ કરીને, તેને લઈને બે QR code છે હું અહીંયા મૂકી દઈશ, તે સ્કેન કરશો એટલે તમને 150થી પણ વધારે મોડેલ મળશે, જે તમે કટિંગ કરી પૂઠામાં ચોંટાડીને ગોઠવશો એટલે 3D model જેવું થઈ જશે. તે કરાયું. ત્યારબાદ 2-3 એપ્લિકેશન કીધી છે જે સરસ મજાની Education લગતી હતી, જેમાં પિન્ટરેસ્ટ એપ્લિકેશન છે જેમાં એનિમલ માસ્ક બનાવી શકીએ છીએ, જેમ કે કોઈ પ્રાણીના માસ્ક હોય છે તે તેમાં જોવા મળે છે, તેની પ્રિન્ટ કાઢી તેને કટ કરી પૂઠામાં ચોંટાડી અને તેને રબરથી બાંધી એટલે નવા નવા લાયનના છે, ટાઈગરના છે તે માસ્ક આપણે બનાવી શકીએ છીએ, તેની વાત કરવામાં. ત્યારબાદ અરલુપા ARLOOPA એટલે કોઈ Education માં આપણે એમાં જવાનું છે, એટલે જે ગ્રહો હોય છે તે ગ્રહો છે તેને આપણે એનિમેશન થ્રુ બતાવી શકીએ છીએ બાળકોને. અને ઇન્ડિયા મેપ નામની એપ્લિકેશનની વાત કરવામાં આવી કે જેમાં જે ભારતના જે અલગ અલગ રાજ્યો હોય છે તેમાંથી આપણે ગુજરાત સિલેક્ટ કરે કોઈ બાળક તો ગ્રીન થાય છે અને અન્ય રાજ્ય સિલેક્ટ કરે ગુજરાત સર્ચ કરવાની જગ્યાએ તો રેડ કલર આવે છે, તો તેની વાત કરવામાં આવી. ત્યારબાદ ભાટ સિમરોલીના શિક્ષક શ્રી તેમણે વિજ્ઞાન વિશે વાત કરવામાં તો વિજ્ઞાન વિષયમાં જે વાત કરી તેમાં એણે મહત્વપૂર્ણ વાત એ કરી કે NCERTનું જે અભ્યાસક્રમ છે તે કઈ રીતે નક્કી થાય છે, તો અભ્યાસક્રમ માટે જે પ્રોસિજર હોય છે તે સમજાવી કે અભ્યાસક્રમ કઈ રીતે બનતો હોય છે. ત્યારબાદ હવે તો NCERTનો જે ઇંગ્લિશ અને હિન્દીમાં જે અભ્યાસક્રમ હોય છે તેને જ કન્વર્ટ કરી Gujarati માં આપવામાં આવ્યો છે, એટલે તમામ આખા ભારતના અભ્યાસક્રમ છે તે સરખા થઈ ગયા છે, તે સારું કાર્ય કર્યું છે. ખેડૂતનો સર્વે ને લઈને જે પ્રોજેક્ટ આપવામાં આવેલો હતો તેની વાત કરી હતી. ત્યારબાદ NCSC ની વાત કરી, જેમાં રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન કોંગ્રેસની વાત કરવામાં આવી હતી. ત્યારબાદ science quiz, science drama, Ramanujan maths club અને ઇસરો જે એક્ઝામ લે છે તેની વાત કરી કે ઇસરો જે ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓની એક્ઝામ લે છે, જેની એક્ઝામમાં પાસ થાય છે તેમને ઇસરો પોતાના ખર્ચે પોતાના સેન્ટરને પોતાના સેન્ટરની મુલાકાત કરાવે છે અને ત્યાં તેમને બધું બતાવે છે પોતાના સેન્ટરનું પોતાના ખર્ચે, તે વાત કરવામાં આવી. અને છેલ્લે અરવિંદ ગુપ્તા ટોયસ અને અપૂર્વ વિજ્ઞાન મેલા યુટ્યુબ ચેનલ વિશે વાત કરવામાં આવી અને પ્રયોગ એક કરવામાં આવ્યો, જેમાં રોકેટ બનાવવામાં આવ્યું, જેમાં 3 સ્ટ્રો લેવામાં આવી હતી, તેને રબરથી બાંધી ઉપર ફુગો પરવામાં આવ્યો અને તેને ફૂંક મારતા તે ફુગો હતો એ આકાશમાં ઉડે છે, તમે જોઈ શકો છો. તો આ એક નાનું એવું મોડેલ બનાવડાવવામાં આવ્યું અને તમે ખુશી ખુશી તેને બનાવ્યું. તો આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. અને જે તાલીમ પૂર્ણ થઈ ત્યારે આ જે દાખલો હોય છે તે આપવામાં આવે છે, તો તે લઈને અમે છૂટા પડ્યા. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.